હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો આપણે નાઈન થઈ ગયા ફ્રેશ. અને આજ તો સોમવારે તો નહીં ના મહાદેવની પૂજા કરે જ છે, પણ પાથેશ્વર મહાદેવની પૂજા આજ કરે એટલે કંઈક નવીન હોય, કારણ કે નકર બીજે દે તો વિસર્જન કરી દે, એની બદલે આજ પૂજા થાય છે. પણ આપને પછી યાદ આવ્યું કે પૂજા તો સોમવારે હોય, પણ આજ મંગળવારે વિશેષ પૂજા કેમ? કારણ કે આજ એનો જન્મદિવસ છે અને જન્મદિવસ કંઈક અલગથી ઉજવે છે. પૂજા થઈ ગઈ છે અને હવે આરતી બાકી રહી છે, પણ તેમ છતાં મહાદેવને હર હર મહાદેવ અને નૈનાને આપણે કહી દઈ happy birthday.
Thank you, કારણ કે યાદ આવ્યું તમને એમ.
હા
તમને યાદ આવત નહીં, પણ યાદ એટલે આવ્યું કે શિવજીની પૂજા આજ કરું છું ને એટલે.
હા બો નકર યાદ ન આવે તો.
હા, એટલે આપણે ભગવાનનો આભાર માનવાનો હે કે આવો સરસ મનુષ્ય અવતાર દીધો અને શંકર ભગવાનની પૂજા કરવાનો લાવો મળે ને આખી જિંદગી મળે, આપણે ઈ જ જોઈશ.
હા એ
કારણ કે આ બધી વસ્તુ છે ને કરવી હોય ને તોય નથી થતી. ટાઈમે ઉઠી ટાઈમે બધું કરવું, શિવાલયે જવું, પાછું ઘર તો સંભાળવાનું જ હોય, ઈ કઈ આપણે કામવાળા આવતા નથી. એટલે ભગવાનનો આભાર માનવો પડે આપણે.
હા
આવો સરસ મનુષ્ય અવતાર દીધો અને પાછું શિવાલય પાસે હાહરું દીધું, નકર ક્યાં જાત, કારણ કે નજીક ન હોય તો આપણે ન જઈ શકીએ.
હા હા
એટલે મને તો એની જ ખુશી છે કે આપણે શિવાલય પાસે રહીશી ને એની જ. અત્યારે શિવાલય તો મંદિર સાફ કરીને ત્યાં તો પૂજા થઈ જ ગઈ હોય વહેલી, હવે પાર્થેશ્વર મહાદેવની કરી લઈ. પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ. અને જન્મ દિવસની શરૂઆત તો પાઠ પૂજાથી ને શિવાલયે જઈને જ કરવી જોઈએ. સૃષ્ટિનો સર્જનહાર મહાદેવ. જન્મ દિવસ તો અસલ રૂપાળો શીકું ખાઈ ખાઈને જઈશ.
આપણે હે ને જન્મદિવસ હોય તોય ભલે, લગ્નની તારીખ હોય તોય ભલે,
હા,
અને કોઈ પણ તહેવાર હોય તોય ભલે, આપણે તો વાડીએ જ રહેવાનું.
તો આનંદ આમાં જ છે એમ.
કારણ કે અત્યારે જે આપણા મરચાનું ફરીથી બીજી ફરે ક્વોલિટી કરવાનું કામ ચાલુ છે.
ક્વોલિટી કરવાનું
જે અમુક રહી ગયા હોય કુસો કસ્તર આ તે બધું પાછું સાફ કરીને અત્યારે આપણે પાંચ ભારી થઈ ગઈ કમ્પ્લેટ.
આપણે તૈયાર કરીને ગાડું ભરી લીધું છે. અને છેલ્લે જો ધૂળ વાળું ને ડૂચા વાળું મરચું હોય ને એટલું અલગ રાખી દીધું છે. વાહ હાવ બદલો હોય એ કાઢી નાખ્યો છે. અને આ હાવ ક્વોલિટી દરાવા જવાય ને એવી કરી નાખી છે. એટલે આજ આજ તો દેવાંશી પપ્પા ને હું આજે આજ કામ કરવાના છીએ, મરસાની ક્વોલિટી કરવાનું.
કારણ કે પછી કાલ છે શિવરાત,
એટલે કાલ આપણે કઈ કામ કરવા નથી આવવાનું. કાલનો દિવસ તો આખો દિવસ શિવજી માટે જ હોય આપણો તો.
કાલ તો મહાદેવનું નામ લેવાનું અને આનંદ કરવાનો.
હા
એટલે આજ જે કામ છે ને એ કરી લઈ, પછી.
હા,
કાલ હપ્તો,
શિવરાત્રીનો તો હપ્તો જ હોય.
એટલે આજ લગભગ આપણે પૂરું થઈ ગયા હે. આપણે દરાવાનું છે ત્રીસક મણ, એટલે ત્રીસ મણ હમણાં થઈ ગયા. હવે ચાર ભારી જોઈ નાખીને એટલે
કાલની ચાર ભારી તો વાં જોયેલી પડી છે ને પાંચ આ, એટલે હજી ચાર પાંચ જોઈ નાખીને એટલે આપણે થઈ જાય ત્રીસ મણ. ને જેમ ઓર્ડર આવે ને એમ ધરાવવાનું છે, નકર કઈ આનો પાવડર કરીને અમારે ઘરે રાખીને શું કરવું? એટલે ત્રી
એટલે ત્રીસ મણ નું ઓર્ડર છે, એટલે ઈ મરચું દરાવી લઈ.
હમ
એટલે હવે લગભગ આપણું કાલ લઈને પરમદી, આજ કયો વાર છે,
શિવરાત્રીનો હપ્તો પાણી પ્રમદી ધરાવવા જવાનું જ છે.
પરમદી દરાઈ જાય ને ઓલે દે તૈયાર થઈ જાય, એટલે મનસે સપ્લાય થવા.
હા, અત્યારે ટાઈમ થયો છે બપોરના હવા બે, એટલે આપણે ઘરે આવીને બધું કામ કરીને ફ્રી થયા. દેવાંશને હોવડાવ્યો હતા, હવા બે વાગી ગયા. અને આજ તો આપણે આરામ કરવાનું નામ જ નથી લેવાનું, કારણ કે કાલે છે શિવરાત્રી, એનું કામ હોય, એટલે આપણે રૂઈ નથી કપાસિયા કાઢેલું કે નથી વાયટું કરેલું. એટલે બા કાઢે છે અત્યારે કપાસિયા ને વાયટું બનાવવાનું છે આપણે. હાંજે ફ્રી થાવું ત્યારે પાછા જમીન, પછી ભલે રાતના બાર વાગે, કારણ કે કાલ આપણે એકસો આઠ દીવાની દીપમાળા કરવાની હોય, શિવરાત્રી છે. ને આજે શિવરાત્રી કાલે છે એટલે આજ મંદિરની સાફ સફાઈ કરવાની હોય. પણ આજ બહુ મારા માટે સારી વાત છે કે આજ મારો જન્મદિવસ છે ને શિવાલયની આખું મંદિર આપણે ધોવાનું છે ને આજે મને મોકો મળ્યો છે, એટલે આપણે આજે આરામ નથી કરવાનો. આજ તો આપણે આનંદ છે કે આજ મંદિરની સાફ સફાઈ કરી નાખી, પછી નિરાતે વાડીએ જાહું. એટલે હવે મંદિર આખું ધોઈ નાખું, માતાજીની ચુંદડિયું ને બધું ધોઈને સાફ કરી નાખી. એટલે કાલે શિવરાત્રી માટે અગાઉ તૈયારી કરવી પડે. ભગવાન માટે કંઈ પણ સેવાનું કામ આપણે કરવું હોય ને એ તો આપણે આરામ કરવાનો ટાઈમ બરબાદ કરીને કરીને તો જ થાય. બાકી તો આપણે આ સંસારમાં પડ્યા એટલે કામ તો આપણે ખૂટવાનું નથી, એક પછી એક ચાલુ જ હોય. ઘરની નજીક જ શિવાલય છે ને આપણે હાવ ફરિયામાં શિવાલય, એટલે આપણે અત્યારે પહોંચી ગયા શિવાલય. હે ધોવા મંદિર, આખું આખું મંદિર પાણીથી ધોવાનું, બધાય ભગવાનને નવરાવવાના છે. અહીંયા નવરાવી દીધા ગંગામાને, પાર્વતીને, ચિત્રામાને, બધાયને નવરાવી દીધા. હવે આપણે રહ્યા કોઠિયા દાદાને. અને અમારે અહીંયા મારા જેઠની દીકરી છે નેહલ, એ આવી છે પાણી હરવા, કારણ કે આપણે પાણી જોહે બહુ. આખું મંદિર ધોવું ને એટલે બે ત્રણ બેરલ પાણી જોહે, પાણી વગરનું કઈ કામ થાય નહીં. અને આવી રીતના તો મંદિર બહુ ક્યારેક સાફ કરવાનું હોય આવી રીતના, એમ શિવરાત્રી એને બે ત્રણ મહિને કરી નાખી આવી રીતના સાફ, નકર તો એમને કચરું પોતું કરતા હોય. એટલે આવી રીતે છે ને આખું મંદિર હમણાં ધોઈ નાખશું. એ પાણી હારવા વાળા બીજા છે એટલે આપણે પાણી વાપરવામાં લોભ નહીં કરી, નકર એકલા એકલા હોય ને તો વાર લાગે, પણ નેહલ પાણી હારે છે ને એટલે કઈ પ્રશ્ન નથી. હાલ નેહલ હારવા માંડે, હું ઢોરવા માંડું પાણી. મંદિર આપણું કેવું સરસ ચોખ્ખું થઈ ગયું. આપને જેમ આપનું ઘર ચોખ્ખું ગમે ને એમ ભગવાનને મંદિરે ચોખ્ખું ગમતું હોય, એવું મસ્ત ચોખ્ખું થઈ ગયું, કઈ ઘટે નહીં એવું.
હવે આપણે સિંગ આપણે દાણા કાલના પલાળેલા હતા, પણ ટાઈમ મળ્યો આજે શેકવાનો. હજી વાડીએ જવાની વાર છે, તડકો છે બહુ. દેવાંશી પપ્પા કે વાડીએ જવું છે નિરાયતે, તો મેં કીધું આપણે બેહવું નથી, આપણે સિંગ શેકી નાખી. એટલે જો બે ત્રણ ઘાણવા તો શેકાઈ ગયા છે, ચૂલા ઉપર કાંઈ વાર લાગે નહીં,
ત્રણ ગાણવા શેકાણા ને હવે ત્રણ થાહે.
ત્રણ ચાર થાય.
હા,
અને એક ભઠ્ઠે સરસ શેકાઈ જાય ને તો ફૂલ તાપ થઈ જાય તો બરી જાય જો, એટલે નિરાંતે રાખવી પડે.
ધ્યાન રાખવું પડે, પણ શેકાઈ જાય બીજું હું.
હાલે બરેલી ગમે એવી, પણ ઘરની તો ખરા.
હા, એમાં કઈ ઘટે નહીં.
દેવાંશી પપ્પાને જમીન સીધી સિંગની મુઠ્ઠી ભરવાની હોય, આખો દિવસ એ સિંગ જ ખાધે નાખે, નકર આટલી બધી સિંગ જોવે ને જે વ્યક્તિ એને એમ થાય એટલી બધી સિંગ બનાવતા હશે, પણ એમાં ડબલો ભરીને જ બનાવી લેવાની, કારણ કે હમણાં કેદુની પૂરી થઈ ગઈ, બનાવવાનો ટાઈમ મળ્યો નથી હજી.
હો,
આમાં આપણે થોડીક દેવાંશીને રૂહીને દઈ દેવું, અને બીજી દેવાંશી પપ્પા દેવાંશ બે બજારે ખીચા ભરીને જ જાય. ઓલો યાદ કરે, હાલો પપ્પા ખીચો ભરી દો સિંગ નો એમ.
એ વાત સાચી, ભૂલાય તો યાદ કરાવી દે.
એટલે દેવાંશ યાદ કરાવે. દેવાંશ તો દેવાંશી પપ્પા પેલા વયો જાય બજારે જમીન.
હો,
જે આપણે સિંગની ફોતરી બધી ઉતરી જ જાય અને એકદમ સરસ કોક બરી ગઈ છે આમાં.
કોક તો દાણો બરે ને.
તાપ વધી ગયો તો ને એટલે હવે ધીમો કરી નાખ્યો જો હાવ, એટલે નહીં વાંધો આવે.
હમ આજે નૈનાનો જન્મ દિવસ એટલે કે આનંદનો દિવસ, અને આપણે ડબલ આનંદનો દિવસ, કારણ કે એનો જન્મ દિવસ હોય તો આપણે હરખ હોવો જોઈએ ને.
તમને તો આનંદ જ રહેવો જોઈએ, કારણ કે આજ જેમ હું કહું એવી રીતના ખર્ચો કરવાનો છે, એટલે આનંદમાં જ રહેજો એમ.
હા, એટલે આપણે કેક કાપવી તો નૈનાને કેક કાપવાની છૂટ, નો કાપવી તો કાંઈ નહીં, પણ એને શું કરવું હવે એને નક્કી કરવાનું.
આપણે કેક કાપી નથી, આપણે કઈ કેકનો શોખ નથી. કેક કાપવાની ફરજિયાત થાય ક્યારે? આપણે દેવાંશી રૂહી હોય અને એ જીદ કરે તો કાપવી પડે, કારણ કે આપણે આપણા સંતાન પાસે લાચાર થઈ જાય, ગમે એ માવતર હોય ને, એટલે એ કાંઈ બેનું છે ને, એટલે આપણે કાંઈ પણ એવો કેક કાપવાનો શોખ નથી.
હા હા,
પણ કેકના પૈસા દેવાંશી પપ્પા પાસે રેવા દેવાના નથી, ખર્ચો તો કરાવી જ નાખવાનો અને એ ઠેકાણે વાપરવાના છે. વાડીએ તડકાના માણસો આપણે મરચા વીણે છે, એટલે મારું એવી ઈચ્છા છે કે એ લોકોને ભજીયાનો પ્રોગ્રામ દઈ દે
અને એ નૈનાનો વિચાર સારો કહેવાય, કારણ કે હા, કારણ કે પાંચસો હજાર કે પંદરસો ની કેક કાપી અને દીવો કરીને ઠારી નાખવો એનો કઈ મતલબ નહીં ને કેક તો ખાલી આપણે કાપવા પૂરતી લઈ આવી, કોઈ નથી ખાતું અને કોઈને ભાવતી નથી.
કે ઠેકાણે પૈસા વાપરો એમ. કેક કાપી મતલબ નહીં.
આ તો પછી એક વાદા ખેસીમાં આપણે વહી ગયા હી કે ઓને લીધી તો આપણે લેવી એમ.
હા, કે ઓલા કાપે એટલે આપણે લઈ.
બાકી હકીકતમાં કેકની જરૂર જ નથી. એના પૈસા ક્યાંક તમે પાંચ માણસ વાસે વાપરી નાખો તો એ કુદરત એમાં રાજી થાય અને તમારા પાંચ વર્ષ વધે.
હા, એને ખવડાવો પીવડાવો એમ. અને ઠેકાણે જ પૈસા વપરાવા જોઈએ એવું આપણું માનવું છે.
હા
એટલે આપણે જો દેવાનસિંહ પપ્પા હે ને ભજીયા આપણે તો પાછું દેવાનસિંહ પપ્પાના હાથના ખાવાના છે. ઈ ઘરે આપણે ઈ પ્રોગ્રામમાં નથી આવવાનું. આ લોકોને આપણે માલ દઈ દે એટલે આઈ છે એની રીતે બનાવીને ખાઈ. અને ઈ લોકો હોય ને આપણે હોય ને તો થોડાક શરમાય, ઓલા એની રીતે બનાવીને ખાય ને એટલે એને આનંદ રહે એમ.
હા
એટલે જો આપણે ચણાનો લોટ કેટલા જણા છે, બે કિલો તો થઈ જ રહે, પણ આપણે તો બે કિલો લોટ અને તેલ.
વધી પડશે. છ જણા હે એટલે છ જણા લગભગ તો કિલો હવા કિલો ખાઈ લે, પણ બે કિલો કીધું લેતા જઈ ને એટલે ખૂટી નહીં.
એટલે જે આ તેલ લઈ આવ્યા છે અને આંબલી તીખા, પછી દેવાનસિંહ પપ્પા કઈ બાકી તો રાખે ને બધું લઈ આવે, તીખાઈ લઈ આવ્યા છે અને સાજીના ફૂલ.
બધે બધે આવી
એટલે આપણે ટોટ બાકી તો આપણે મરચાં ધાણા ભાજી ને મેથી ની તો વાડીએ હોય, એટલે એ લોકોને કઈ એ પ્રશ્ન છે નહીં.
હા બધું છે.
એટલે આપણે બધો માલ દઈ દઈને એટલે હાંજે ભજીયાનો પ્રોગ્રામ આપણા જન્મ દિવસ તરફથી.
ખુશીમાં ભજીયા ખાઈ લઈએ.
હા બા જે ભજીયાની બધી તૈયારી કરે છે, દેવાંશીન પપ્પાને મદદ કરે છે, એને ભજીયા બનાવીને ખવડાવવાના તૈયાર. એટલે બા એમ કે બા દીકરો વાડિયા જ આવે તો હું બધું તૈયાર કરી રાખું. હા, આજ તો એવું જ કરવું છે ને બા. કરશે, હું કામ ન કરે, આજ તો ભજીયા બનાવવાના જ છે ને. એટલે બા એ જો મરચા કટિંગ કરે છે અને ધાણા ભાજી ને મેથી ને એ તો બધું કટિંગ કરી નાખ્યું છે. ધીરુભાઈ આવી ગયા છે જામજોધપુરથી આટો મારવા, એને જવાનું છે હરિદ્વાર જવાનું છે ને, એટલે અહીંયા માતાજીના દર્શન કરવા આવે, એને હરિદ્વાર જવું છે ને એટલે. એટલે ધીરુભાઈ જો બેઠા છે ને અહીંયા દેવાંશી પપ્પા આરામ કરે છે, ઈ પણ પાછું કેમ સેટિંગ કરવું. હાલો ભજીયા બનાવવાના.
હાલો ભજીયા બનાવવાના છે.
હા, આજ તો
લે હાલે ક્યાં બને
આના ઘરે
એક તો ભારીનો ટાર્ગેટ તૂટ્યો, તેદીના બાકી જમાશે
ભારી ઓછી થઈ એટલે ભારી ઓછી થઈ તો અમુક ને થાકી ગયા. વધારે થઈ હોત ને તો આનંદમાં હોત. આ ભારી ઓછી થઈ એટલે અમુક ને એમ થાય કે થાકોડો વધારે લાગે.
ભલે લાગ્યા. અને આજ તો જન્મ દિવસ છે, તમે હું કોઈ દી તમને હોટલની જીદ નથી કરી કઈ ને, ખાલી તમારા હાથના ભજીયા ખાવા છે આજ.
એ વાત સાચી. હવે નાઈ ન પડે કારણ કે હોટલમાં લઈ જાય તો રૂપિયા જોઈ પચીસો ત્રણ હજાર.
આજે ભજીયા કરાતી તમે ભજીયા કર્યો.
હા, આખું ફેમિલી જ જવાનું હોય.
હા, અને આ છે તે આપણે પાંચસો આઠસો કે આઠસો રૂપિયા આખું ઘર ખાઈ લે.
હા, એ આપણે બધાય ખાઈ લેવું, એમાં પાછા પંદરસો માં જ વાડી વાળા આવી જાય.
હા, એ વાત સાચી, એને ખબર વાત એટલે ઈ ખાઈ લે. અને ઈ આપણે પાછું તેલ થોડુંક વધારે દીધું કારણ કે ઈ નવ જણા છે.
હા હા, અને આપણે એને લોટ ને કઈ પણ વસ્તુ ઘટે તો એને કઈ ના જ આવ્યા છે કે ફોન કરી દેજો એટલે આપી જાહે દેવાનસિંહ પપ્પા.
હા, એટલે ઘટવી ન જોઈએ. હા હા, ઘટવું ન જોઈએ.
કઈ ઘટું ન જોઈએ, નિરાતે ખાઈ લેજો એમ બધાય. અને અહીંયા આપણે દેવાનસિંહ પપ્પા નિરાતે ઘરે ખવડાવ દે ભજીયા,
એક કામ કર, તેલ ને મૂકી દે, બધું કમ્પ્લીટ કરી દે, બરોબર. હાલ ભજીયા ખવડાવી દઉં જા, કમ્પ્લીટ.
ખવડાવ દે. ચટણી બનાવ લે, હું બનાવ
ચટણી એક બનાવ નાખ અને તેલ તારે મૂકી દેવાનું. અને એવું લાગે લોટે બાંધી લે, ખાલી ભજીયા કરી દો.
તો પણ હાલો તો ભજીયા તો તમારે જ બનાવવાના છે.
તો કર્યો ઈ
જો આમ જો, હું
હું
તો કર્યો ઈ જ કરે.
જો
છોકરી હોય એ ભજીયા કરે એમ.
આમ જો જણ, આમ જો કોઈ જણ કરે, જો કોણ કોણ ભજીયા કરે, જો
તો કર્યું તો કર્યું.
એને હે ને આમ નો જણ ભજીયા કરતા હોય, પણ એને હે ને મને જ ભજીયા બનાવતા જોઈ છે, એટલે એને એ ખબર જ નથી કે તમારે ભજીયા બનાવ. આજ એને ખબર પડશે, જોજો.
એ વાત સાચી. જો આપણે આવી ગયા રહોડામાં અને નૈના કેદુની કહેતી હતી ભજીયા ખવડાવો ભજીયા ખવડાવો, એટલે ભજીયાનો માલ બધો થઈ ગયો કમ્પ્લીટ. અહીંયા બની ગઈ ચટણી. આ તો કટિંગ થઈ ગયું, બાય જ કરી દીધું હતું આ બધું મરચાનું કટિંગ. અને આપણે બાંધી લીધો હે ચણાનો લોટ.
હા,
અને એવડો થયો એમાં પેલી ફરે ભજીયા બનાવવું હું, કારણ કે નૈનાને માનને ખાતર કીધું આપણે ના નથી પાડવી.
નાનું મૂકો ભજીયું. અરે એમ નહીં, આ બધું તમે જ તૈયારી કરી છે ને, ચટણી બનાવી છે ને.
ચટણી બનાવી નૈના એ, પણ આપણે કહી દીધું આપણું.
હા,
તમને બધા બધા બનાવતા નહોતું આટલું એને.
નકર પાછા સમજો તમને કોઈક ચટણી નો ઓર્ડર દેવા મળશે તૈયાર આનો. હે તાર પપ્પા ભજીયા બનાવે, તું કેતો તો ન બનાવાય, જો આજ બનાવીને દે.
જો આપણે એ છે ને
જો આજ આપણે ભજીયા ખાવાના છે તૈયાર હમણાં.
થોડુંક તેલ હજી આવ્યું નથી, નોર્મલ થોડુંક હવે આવી જાય હમણાં.
આ બધાના પપ્પા એ બધું
ના ના આવી જ ગયું છે. આ રહી, જોઈ લેજો. કેવી બહેની, કેવી બહેની?
આ કેટલી બની મોરી બની.
હે મોરી નથી, આજ તો તીખી ભડકા જેવી થઈ ગઈ. તર લવિંગની ભૂકી નાખી ને એટલે તાર પપ્પાને ખાવી હોય ને એવી.
મને તીખી કરી છે, મને તીખી કરી
હે તીખી ખાવી છે?
જો મારો દીકરો દેવાસ, તને આવડે ભજીયા બનાવતા?
બધાને બનાવીને ખવડાવ દેહો ને આજ તો.
બધે બધે નવ હાથ બગાડ્યા હે તો પછી હવે કઈ થોડુંક મૂકવું.
હાલો
આજ તમે બધા ખાઈ જ લ્યો હવે.
હમણાં ધીરુભાઈ ને નાનજી બાપા ને બા ને બધા બેહી જાય, અમે બધાય.
હવ કમ્પ્લેટ, એમાં કઈ ઘટે જ નહીં.
હા સાચું, ભજીયામાં કઈ ઘટે જ નહીં હો. આ તો કારીગર બેટલા હે ભજીયાના.
કોણ
એમ પણ જો
ના કઈ ન ઘટે.
ગોટા બન્યા
ભજીયા તો આમ જો તમારા બહુ સરસ થયા, હું બનાવું એનાથી સરસ થયા ને હવે દર વખતે તમે જ બનાવજો એટલે હું તૈયાર ખાઈશ.
કઈ વાંધો નહીં, આમાં કઈ હાલ તો હે નહીં, હાથી તો નતા કઈ, આ તો આમ ઊભા ઊભા નહીં ખાય.
હા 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 હા,
બંધારો કેનો છે? આલુ કેનો છે?
દેવાંશી પપ્પાએ ભજીયા કેવા બનાવ્યા ને હું ચાખી લઉં કે પછી બધાની ડીશ કરું, ડીશ સામે બીજો ઘાણો ઉતરે ને પછી જ બધાને હારે બે. હા, એ ભજીયા બહુ સરસ બનાવ્યો, કઈ ઘટે નહીં,
કાંઈ ન ઘટે એમાં,
કઈ ઘટે જ નહીં.
ભૈયા દો.
તમારા પ્રોગ્રામ જેવા તીખા હે.
એવા જ હોય ને.
હમ ભાઈ, નાનજી બાપા, તમને કેવા લાગ્યા દેવાંશી પપ્પાના ભજીયા?
હું તો કાઢો.
એ આમાં કાંઈ ઘટે નહીં ને એવા ભજીયા બન્યા છે. ચટણી હારી, ભજીયા ફર્સ્ટ ક્લાસ બન્યા છે.
નયનાના જન્મદિવસ નિમિત્તે આજે પરેશે ભજીયા બનાવ્યા છે.
કેમ એ એટલે કઈ ઘટે નહીં, એવા જ બને.
એટલે પરેશે ભજીયા બનાવ્યા છે, એમાં કાંઈ ઘટે જ નહીં. કાંઈ મસ્તીના એવા બની ગયા ભજીયા. વાડીએ પ્રોગ્રામ કરી એના કરતા સરસ બનાવ્યા પરેશે.
હા.
કારીગર તો છે ને ભાઈ, ઊંચો કારીગર છે. આ તો કરતો નથી કાંઈ, કરવું નથી કાંઈ, બાકી કારીગર છે.
હવે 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 તને હા, એ વાત સાચી છે.
હવે ભાઈ તારે ખવડાવવાના હો ભાઈ ભજીયા હવે. હા.
આમાં તીખું.